Vijay rupaniના બેસણામાં અચાનક આવી પહોંચી પુત્રવધુ. પછી પુત્રવધુએ જાહેરમાં કર્યું આવું. પછી જુઓ, વિજયભાઈ રૂપાણીનો દીકરો થયો ગુસ્સે અને જાહેરમાં થઈ બાકાચીકી. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું નિધન થયું છે. તેઓ પણ અમદાવાદમાં વિમાન દુર્ઘટનાનો ભોગ બન્યા હતા. મળતી માહિતી મુજબ Vijay rupani તેમની પુત્રીને મળવા અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા. એર ઇન્ડિયાનું વિમાન ટેકઓફ થવાની થોડીક જ વારમાં ક્રેશ થઈ ગયું હતું, જેમાં લગભગ બસો ને એકતાળીસ મુસાફરોના મોત થયા હતા. ગુજરાત ભાજપ સહિત ઘણા નેતાઓએ વિજય રૂપાણીના નિધન પર શોક વ્યક્ત કર્યો હતો. ઋષભ રૂપાણી વિશે હવે આપણે જાણીશું. ઋષભ રૂપાણી અને અદિતિ માંડવિયા બે હજાર ચૌદથી જ એકબીજાના પ્રેમમાં પડ્યા હતા. વર્ષ બે હજાર સાતથી બે હજાર તેર દરમિયાન ઋષભ રૂપાણી અને અદિતિ માંડવિયા ધોળકિયા સ્કૂલમાં સાથે અભ્યાસ કરતા હતા. બે હજાર ચૌદમાં કોલેજ સમય બંને વચ્ચે પ્રેમ થયો હતો. ઋષભ રૂપાણીએ નિરમા યુનિવર્સિટીમાં મિકેનિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે, જ્યારે અદિતિએ એલડી એન્જિનિયરિંગ કોલેજમાં ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો હતો. માસ્ટર ડિગ્રી મેળવવા માટે ઋષભ રૂપાણી અમેરિકા ગયા હતા, જ્યારે અદિતિએ વેલવરમાં માસ્ટર ડિગ્રીનો અભ્યાસ કર્યો હતો. બંને વચ્ચે ચાર વર્ષ જેટલી લોંગ ડિસ્ટન્સ રિલેશનશીપ પણ રહી હતી. તેમ છતાં બંનેના પ્રેમમાં ક્યારે પણ ઓટ આવી નથી. ઋષભ રૂપાણી જ્યારે પણ ભારતમાં આવતા હતા ત્યારે એકવાર અચૂકપણે મળતા પણ હતા. સત્તર એપ્રિલ બે હજાર બાવીસના રોજ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના નાના દીકરા એવા ઋષભ રૂપાણીના લગ્ન અદિતિ માંડવિયા સાથે થયા. ત્યારે આ લગ્નમાં ભાજપ તેમજ કોંગ્રેસના ઘણા બધા લોકો પણ આવ્યા હતા. એટલું જ નહીં, પૂર્વ મંત્રી આરસી ફળદુ સહિતના અનેક રાજકીય તેમજ ઔદ્યોગિક જગતની હસ્તીઓ પણ ઉપસ્થિત રહી હતી. રૂપાણી પરિવારને ત્યાં લગ્ન સમારોહની શરૂઆત પંદરમી તારીખથી થઈ હતી. લગ્ન સમારોહ રાજકોટમાં યોજવામાં આવ્યો હતો. મિત્રો, વિજયભાઈ રૂપાણી પણ સવાર હતા. એર ઇન્ડિયાની ફ્લાઇટમાં અમદાવાદથી લંડન જઈ રહ્યા હતા, ત્યારે આ વિમાન ટેકઓફ થવાની થોડીક જ વારમાં ક્રેશ થઈ ગયું હતું. જ્યારે આ વિમાન ક્રેશ થયું ત્યારે સવાર જ્યારે સવાર હતા વિજયભાઈ રૂપાણી. હવે જ્યારે વિજયભાઈ રૂપાણી સવાર હતા ત્યારે ખબર પડી લોકોને કે વિજયભાઈ રૂપાણી હતા, ત્યારે ત્યાંની આજુબાજુના લોકોએ તરત જ વિજયભાઈ રૂપાણીના ધર્મપત્નીને ફોન કર્યો. જ્યારે વિજયભાઈ રૂપાણીના ધર્મપત્નીને ફોન કર્યો ત્યારે વિજયભાઈ રૂપાણીના ધર્મપત્નીના ટાંટિયા ત્યાં જ ભાગી ગયા હતા. ત્યાર પછી મિત્રો, તરત જ વિજયભાઈ રૂપાણીની ધર્મપત્ની લંડનથી અમદાવાદ આવ્યા. પછી મિત્રો, એમના દીકરાને ખબર પડી તો એમનો દીકરો અમેરિકા રહે છે પુત્રવધુ સાથે. ત્યારે પુત્રવધુ તો ન આવે, પરંતુ પોતાનો દીકરો તરત જ વિદાય આપવા માટે આવી પહોંચ્યો. એટલું જ નહીં, પરંતુ આખું રાજકોટ વિદાય આપવા માટે આવ્યું હતું. અને આજે પણ અને આવતીકાલે પણ અને હંમેશા માટે વિજયભાઈ રૂપાણી બધાયના દિલમાં રહેશે, કારણ કે એમને જે કામ કર્યું છે એ આખું દુનિયા જાણે છે. તો બસ આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ.